સારું કામ કરવા વાળા જે હોય ને એને બિરદાવવા વાળા મળી જાય અને ખરાબ કરવા વાળા હોય એને તમે આ ખોટું કર્યું છે એવું કહેવા વાળા મળી જાય, તો સારું કરવાની સંખ્યા વધી જાય. એ સામાજિક કામ હોય, આર્થિક હોય, ધાર્મિક હોય, રાજકીય હોય કે એન્વાયરમેન્ટનું કામ હોય, બધાની અંદર આ ગતિ લગભગ એક સમાન છે. આજે મોટી સંખ્યાની અંદરથી અમીરગઢ તાલુકામાંથી ભાઈઓ બહેનો બધા આવ્યા છે અને વનનું મહત્વ સમજો છો તમે બધા. આ જંગલોને બચાવવાનું કામ તો અહીંયા રહેતા લોકોએ કર્યું છે. ફોરેસ્ટનું સંવર્ધન થાય એના માટે પણ જાગૃતતા તમે રાખી છે. વન્યજીવોનું રક્ષણ કરવા માટે પણ તમારી કાળજીના કારણે આ બધા વન્યજીવો પણ રહી શક્યા છે. જે રીતે આપણને પ્રકૃતિ બચાવે છે એ પ્રમાણે પ્રકૃતિનું સંવર્ધન કરવું, સંરક્ષણ કરવું આપણા બધાની ફરજ છે. તો ઝાડ અને માનવ એ કોઈ દુશ્મન નથી, વન્ય પ્રાણીઓ અને માનવ જાત એ કોઈ દુશ્મન નથી. એકબીજાના મિત્રો છીએ, એકબીજાના સહયોગી છીએ, આપણે એકબીજાના પૂરક છીએ. વચ્ચેની એક પણ ગેપ જો તૂટી જાય તો પૂરું ના થાય. બધાની જરૂર છે. એકને પણ નાશ કરવાનું કામ કમસે કમ બુદ્ધિશાળી માનવ તરીકે ભગવાને આપણને બુદ્ધિ મનુષ્યને વધારે આપી, તો આપણે એનું રક્ષણ કરવું પડે, આપણે એને નુકસાન ના કરાય. આપણે તો બધા સર્વાઈવલ થઈ ગયા, આપણે તો જીવી ગયા, પરંતુ આપણા પોરિયા છે ને એ બધા લાંબો સમય સુધી જીવી શકે, એ પોરિયાને પોરિયા જીવી શકે એના માટે આપણે ઝાડવા રાખવા પડે. એના માટે કરીને આપણે વૃક્ષોનું સંવર્ધન કરવું પડે. નહીતર વચ્ચે ઓક્સિજનના બાટલા શોધતા હતા ને ત્યારે ધ્યાન ઉપર આવતું હતું બધાને કે ઓક્સિજન ક્યાંથી મળે છે, તો ત્યારે ઓક્સિજન માટેનું મુખ્ય સ્ત્રોત જે કહેવાય એ તો આપણા વૃક્ષો છે. એ બાટલા ભરી પૈસા લેવાનો ખર્ચો થાય પછી દોડાદોડી કરતા હતા ત્યારે ધ્યાનમાં આવ્યું કે અરે આપણે શું કર્યું, જે આપણને બચાવે છે એને બચાવવાનું કામ આપણે કેમ ના કર્યું? આ આપણી જવાબદારી છે. એ ધાર્મિક રીતે, આર્થિક રીતે, સામાજિક રીતે, ઇકોનોમિકલ કોઈ પણ આપણે જોશું તો આખી ઇકોસિસ્ટમને બચાવી રાખવી પડે. વ્યક્તિ તરીકે આપણે બધા પાછું એવું માનવા માંડીએ કે આ કામ તો શું છે, બસ ખાખી વર્દીમાં આવેલા ફોરેસ્ટના અધિકારીઓ હશે એ આને બચાવશે, તો એવું એવું નથી. એ આપણા વતી કરે છે. એમને આપણે પગાર, પ્રજા વતી એમને પગાર મળે છે અને એ આપણા પ્રજા વતી આપણા ઝાડવાનું રક્ષણ એ કરે છે, આપણી જીવ સૃષ્ટિનું રક્ષણ આપણા વતી કરે છે. એ આપણાથી અલગ નથી, એ આપણા દુશ્મન નથી, એ આપણા વિરોધી નથી, એ આપણા સેવક તરીકે કામ કરે છે, આપણા હિત માટે, આપણા સંતાનોના ભલા માટે કામ કરે છે. પરંતુ મોટા ભાગે ત્યાં આગળ જાણે આપણું કોઈ જવાબદારી જ નથી અને એ બધું એ કરશે ને એ આપણા વિરોધી છે એવું આપણે માનવા માંડીએ છીએ. પણ એવું નહીં, આપણે બધા એકબીજાના પૂરક છીએ.